વાત કરીએ તો તાપીના સાયબર ક્રાઇમને લગતા વિવિધ મુદ્દાઓ પર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે તાપી જિલ્લાના નિઝર પોલીસ દ્વારા નિઝર કોલેજના વિદ્યાર્થીઓના આ કાર્યક્રમ દ્વારા જાગૃત કરવામાં આવ્યા હતા. S G Patel Arts and Commerce College ખાતે નિઝર પીઆઈના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ કા- યોજવામાં આવ્યો હતો, જેમાં કેવી રીતે સાયબર ક્રાઇમથી બચવું અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું તેની સમજણ કોલેજના વિદ્યાર્થીઓને પીઆઈ દ્વારા આપવામાં આવી હતી. જેમાં નિઝર પોલીસના સ્ટાફના માણસો સહિત કોલેજમાં વિદ્યાર્થીઓ અને પ્રોફેસર તેમજ અન્ય મોટી સંખ્યામાં જોડાયા હતા. બ્યુરો ચીફ નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.
આજરોજ S G Patel Arts and Commerce College, Nizar ખાતે સ્ટુડન્ટનું સાયબર અવેરનેસ, ટ્રાફિક સાયન્સ અને અ, નશા વ્યસન મુક્તિ માટે અ, વિગી- વગેરે વિષયો ઉપર અ, સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં અ, શાળા કોલેજ તરફથી પ્રિન્સિપાલ સાહેબ અને અ, તમામ અધ્યાપક અને વિ- વિદ્યાર્થી મિત્રોનો સારો સહયોગ મળેલ અને જીવન જરૂરિયાત હાલમાં જી- જીવન જીવવા માટે જેટલા પણ અલગ અલગ ક્રાઇમો થઈ રહ્યા છે, એમાં નશાબંધી, ટ્રાફિક બાબતે અને સાયબર અવેરનેસ વિષય ઉપર સારી રીતે વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવે, જેમાં વિદ્યાર્થીઓ ઓ, ખૂબ સારી રીતે અ, સાંભળી અને પોતાનો આનંદ વ્યક્ત કરે અને અ, ભવિષ્યમાં કંઈક બનવા કંઈક બનીશું એના માટે એમણે અ, એક નિર્ધાર કરેલો અને સમાજની અંદર સારા કાર્યો કરીશું, ક્રાઇમથી દૂર રહીશું વગેરે બાબતે સારી સમજણ મેળવેલ અને તેઓએ સારો એવો વિશ્વાસ પ્રત- પ્રતિપાદિત કરેલો. જય હિન્દ, જય ભારત.